શાંતિપૂર્ણ તેમજ કોમી એકલાસ ફર્યા વાતાવરણ માં ઉજવણી ઈદગાહ ખાતે ઈદની નમાઝ પડી બીજાને ગળે મળી ઈદ ની શુભેચ્છા પાઠવવામાં આવી હતી ઇસ્લામ ના પાંચ મુખ્ય પૈકી એક પવિત્ર રમઝાન માસ ના રોજા રાખીને મુસ્લિમોએ અલ્લાહની બંદગી કરી હતી કતરો સંધ્યાએ ચાંદના દર્શન કરીને ઈદ મનાવી હતી વહેલી સવારથી તાલુકાના મુસ્લિમ બિરાદરો નવા કપડાં પહેરીને ખુશ્બુ છાટીને હો તેમજ મસ્જિદોમાં ઉમટી પડ્યા હતા અને મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની વિશેષ નમાઝ અદા કરીને ઈદની ઉજવણી કરવામાં આવી હતી સાવરી શહેર તેમજ પથના ગોઢડા મંજુસર ટુંડાવ કરછિયા રાણિયા પારડી લસુંદરા ડેસર પાંડુ સહિત મુસ્લિમ વસ્તીવાળા ગામોમાં પણ મુસ્લિમ બિરાદરોએ ભારે ઉત્સાહ અને કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઈદની ઉજવણી કરી હતી આ પ્રસંગે સાવલી ઇતકા ઈદકા મેદાનમાં ભારે કોમી એકલાસના દ્રશ્યો સર્જાયા હતા ઈદની નમાજ બાદ એકતા દેશની ઉન્નતિ અને સમગ્ર દેશમાં ભાઈચારો જળપાઈ રહે અને ભારત દેશ વિશ્વગુરુ બને તે માટે દુવાઈ ખાસ ગુજારવામાં આવી હતી અને તાલુકાના તમામ મુસ્લિમ બિરાદરો ઈદની ઉજવણીમાં વ્યસ્ત જણાતા હતા અને ભારે ભક્તિભાવભર્યા વાતાવરણમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદનું પર્વ સંપન્ન થયું હતું સાવલી પોલીસે પણ સુંદર બંદોબસ્ત જાળવ્યો હતો રિપોર્ટર ચિરાગ ત્રિવેદી ન્યૂઝ સેવન ઇન્ડિયા اکتریس تاریخ کو عید الفطر کے موقع پر کوٹڑا کی عیدگاہ میں تمام مسلمانوں نے مل کر نماز عید ادا کی اور پورے ہندوستان اور پورے دنیا کے لیے امن و شانتی کی یہاں دعائیں کی گئی خصوصیت کے ساتھ فلسطین اور غازہ کے لیے خاص دعائیں مانگی گئی اور الحمدللہ یہ بہت ہی اچھا دین ہمارے لیے گزرا ہے اور ہم دعا کرتے ہیں کہ اللہ تبارک و تعالیٰ آج کے دن کے صدقے પૂરે મલ હે અમન શાંતિ અતા